મારી દીકરીની વાત સાચી છે સંજય બુઆ, કહું છું.
સાચું મારી.
તો એ પડતું વેન પર છે પાટ ઉપર સંજય બુઆ. તમારા ઘરથી વેન થવું જોઈએ હો ભૈયા.
એ હું તને બીવરાવ.
તમારે 16 થવા જોઈએ હો, 14 ના થાય, 12 ના થાય, કમા કહું ને 15 થાય, ખોટી વાત છે.
15 15.
તમારે હજુ સાચું હોય છે. મારા શંકરના ચોપડા કુવાસી દેવ આવતો હોય સંજય બુઆ, સાચું આવતું હશે.
સાચું મારી.
સપનામાં આવતો દેવ સાચું આવતું હોય સંજય બુઆ, તો હજુ વેન બનશે. તમારે હજુ 15 ના થાય 16 થાય બોલું છું, એવું કઉ છું.
સિંહ.
દીકરી સંજય બુઆ, મારો પ્રભુ આવ કે છે, મારો શંકર આવ કે સંજય.
માં માં.
તો સંજય કોક શિકોતર જબરું હલ્યા સંજય બુઆ, હું કઉ છું.
માં માં. સાચું મારી.
આ શિકોતર આ દીકરીને ઉઠાડે છે સંજય બુઆ, ના બતાવ મારું નામ માતા નહીં પડે, આવું કઉ છું. અને બીજું સંજય બુઆ, તો આદમીના રૂપે કુવા શીખો કાવાસ પાછો.
આવે આવે તો સાઈડમાં હું ઊભા થઈ જાય.
હા સંજય બુઆ,
બસ માતાજી નામ લે એટલે જતું રહે.
આ કરેલું ના બતાવ મારું નામ માતા નહીં, હું કઉ છું.
સાચું મારી.
જે આવે છે શિકોતર આવે સંજય બુઆ.
માં.
અને બીજું આદમીના સ્વરૂપે આ સંજય બુઆ, એ કરેલું ના બતાવ મારું નામ જોગણી નહીં પડ્યું, કઉ છું.
સાચું મારી.
એ સંજય, તો ઓન હવા મહિનો કીધો સંજય બુઆ, આન બરોબર બકલા હું 90 દાડા કીધા સંજય બુઆ, હું કહું દીકરી.
સાચું મારી.
પણ સંજય બુઆ ઓન એવું જ કેવું છે કે મારી અમે જઈએ નહીં, પણ એરિયા હોમાં અહીંયા આવે સંજય, તો આવી વેરા હું ના લાવું મારું નામ માતા નહીં સંજય, કહું છું.
સાચું મારી.
હું ટાલે તો કુવાસી
હમ.
હા, બધું આલે તું વિધિ પૂરી કરી તું.
આમ ખબર ના લાખો મોટા આવો સંજય બુઆ.
કમા ફોન
રાતે કરી હતી, રાતે કરી
હા
અન્નારી પાછળ.
હતી, આપણે વિધિ કરી ને એ ફોટા આવે બધું આવે.
હા. એ સંજય લ્યો તાન દિવસે તમને જાતે લાવો સંજય બુઆ, તમને લેવા હું કરીએ તાન. હવે વન ફોનમાં તમારે જવું
સાચું મારી.
નહીં.
નહીં. હા લ્યો
જવાની ના નહીં માતાજી જઈએ ખરો, પણ પછી તો કહેતા અમે આવી જાઓ કે કઈ લો, અમે લેવા આયા. પછી આપણે ઘડી ઘડી વેઠવું પડે છે.
લ્યો સંજય વેન બન્યું
ના ઉપર એક વખત
બની ગયું મારી.
એ તો ગોડી છઠ્ઠો મહિનો પૂરો ના જાવ સંજય બુઆ.
સાચું મારે.
અને પાછ સારું ખરો પછી તો એના પર મારી ચંપા સાર્યા સંજય બુઆ.
સાચું માં.
ના ના, એવું
હા, કારણ કે લાવવા માટે કોક કરવું પડે સંજય.
કટકો એવા કઈ.
જીવન માસી આવે દેતી નહીં, એટલે નવી માસી છે ને કે તાર જવું નહીં એટલે પેલા આવું એવું કર્યું.
ભાઈ દીકરી જો દુનિયાનું વિચારીએ તો ઘર સંસાર થાય નહીં સંજય બુઆ, કહું છું.
નહીં.
સાચું માં.
જગતનું વિચારીએ તો સંજય બુઆ ઘર સંસાર થાય નહીં.
નહીં સર.
દુનિયા શું કરે છે સંજય બુઆ, આપણે શું કરવું છે આપણે જાણવાનું સંજય, હું કહું છું.
સાચું મારી.
એટલે સંજય આ મારી દીકરી આવી છે સંજય બુઆ, જો સંજય છઠ્ઠા મહિના તમને હોમાઈ તે જ મંજે માતા બોલી. હા
અને માતાજી આમ પેલી ભોણી થઈને ચારા ચારા મેં ગણી છે મારે.
નીચે કોઈ કોણ નહીં મત સ્કૂલ આપણે
બધા આટલા બધું તો પડ્યું છે. લેવાય જવું તો ખરા.
શાન ખુલે સ્કૂલ?
આમ 9 તારીખે.
9 તારીખે ખુલે.
9 તારીખે.
ફૂલ તો ખુલ્યું.
જો તાન સંજય, એ તમારી 9 તારીખ નો વળતો સંજય, મારી કોન્ટ્રાની હાઈવે વાળી સ્ટુડન્ટ ના પૂરો કરે મારું નામ માતા નહીં સંજય બહુ કહું છું.
સાચું માં માં.
હા કનુભાઈ જો મજા બનશે. એ મારું શંકર બનાવશે સંજય.
સાચું માં.
આ 9 તારીખ પેલા સંજય બુઆ દીકરાને ગમે તે સંજય લાવવું પડે.
સાચું મારી.
જો આવી જાય મારી
પણ હા ભલે હોય, હું કેમ પણ દાખલા.
બધું લાવવું પડે કે
જવું પડે ને તો.
એ ભાઈ નહીં, ગોપાલજી મોકલો પણ જઈને નહીં લઈ આવી.
ગોબરથી જતા છે.
કોઈ દાડો નહીં કશો તો સંજય લઈ આવું છો તારી. હા, જો મજા આવી
લેવા આવું તો હું હતું?
આવશે આવશે કે છે માતાજી.
બરોબર રાખો.
અને એ હું યાર આમ કરે છે, રાત્રે આવીને કઈ જાય છે તો કોમ નહીં થાય.
હા, તો પૂછ્યું.
કરાયેલું શીખો તો કરાયેલું.
કરાયું?
ગમે.
કરાયું?
હું કોઈનું નામ નહીં આરું કુવાસી, ખાલી કે એ કોઈ કરેલું છે, નોમ વાળા કોઈ મજા નહીં. પણ દરબાર આવતા મારી છોકરો આવી દો. હા ભાઈ, તો સંજય બાબા ગયા હવાશીર માટીની ખોટ છે મારી, 10 વર્ષ થઈ ગયા, દીકરો નહીં. એટલે કે હાલ દઈએ, પણ પુણે કર્યું છે એ મારો પ્રભુ જોવાનો ગોડા ઝઘડો નહીં કરાવો. મારા ભાઈએ જ કર્યું છે એમ કે, પણ હું ભાઈ નામ હું નહીં આલું. તમારા ભયે કર્યું હોય તો મને માતા નોમ આલતા નહીં હારું સંજય બાબા. હું કહું છું, કોઈના ઘરમાં કંકાસ નહીં કરાતી. હું એમ કહું છું કે ભાઈઓ ભેગા રહેજો સંજય બુઆ. ભાઈ ભેગા રહ્યા તો જગતમાં જંગ ચીજ છે સંજય બાબા. કહું છું, નકર જગતના ભુવાએ ઘર તોરાય છે, હું માતા કહું સંજય બાબા કહું છું. દાદી ખાલી 5 રૂપિયાની પડીકું ચોલની મને માતા ના દે. બેન.